આત્મહત્યાની કોશિશ કરનાર 17 વર્ષના યુવાનને બચાવી કાઉન્સેલિંગ કરી પરિવારને સોંપતી પોલીસ સ્ટેશનની ટીમ. વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અનેક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તથા પોલીસ કમિશનર ઉત્તર ઝોન જે.એસ. કોટિયા સાહેબ તથા પોલીસ કમિશનર સાહેબ શ્રી ડિવિઝન ડીજે ચાવડા સાહેબના સૂચના મુજબ તેમજ માર્ગદર્શન મુજબ in charge police inspector એ.એમ. ગઢવી સાહેબને દોરવણી હેઠળ આજરોજ નોકરી પર હતા. તે દરમિયાન કંટ્રોલના કલાક 12:24 પર વર્દીના આધારે નિમેશભાઈ દ્વારા જાણ કરવામાં આવી હતી કે ફતેપુરા પોલીસ સ્ટેશન સામે સંતોકનગર સોસાયટીમાં ઘર નંબર બી 61માં મારો છોકરો હેરાન કરે છે, જેથી કર્મચારીઓ વર્દીવાળી જગ્યાએ પહોંચીને ફોન કરનાર નિમેશભાઈનો છોકરો નામે આર્યન ભટ્ટ, ઉંમર 17 વર્ષ છોકરો, જે પોતાના ઘરે આવેલ ત્રીજા માળનો મેઇન દરવાજો બંધ કરી તથા અગાસીનો દરવાજો પણ બંધ કરીને આત્મહત્યા કરવાની કોશિશ કરવા જઈ રહ્યો હતો. તે દરમિયાન પોલીસ સ્ટાફના માણસો સદર જગ્યાએ પહોંચી મેઇન દરવાજો અને અગાસીનો દરવાજો બંધ કર્યો હતો. તે દરમિયાન તે દરવાજો ખોલતો ન હોવાથી દરવાજાને તોડીને આત્મહત્યા કરવાની કોશિશ કરનાર જઈ રહેલા આર્યભટ્ટ નામની વ્યક્તિને બચાવી લીધેલ છે, જેનું કાઉન્સેલિંગ કરી સમજાવેલ છે અને સારવારની જરૂર હોવાથી તેને હોસ્પિટલ મોકલી આપવામાં આવેલ છે અને તે માનસિક રીતના અસ્થિર હોય તેને માનસિક બીમારીની સારવાર ચાલુ કરી હોય, જેથી આર્યભટ્ટના માતા પિતાનું કાઉન્સેલિંગ કરી મદદરૂપ કરતી ફતેગંજની શી ટીમ તથા પોલીસ ઇન્સ્પેક્ટરે સારી કામગીરી કરનાર કર્મચારીના નામ PI Shri એ.એમ. ગઢવી, હેડ કોન્સ્ટેબલ નિલેશભાઈ હિંમતભાઈ, એલઆરડી મિલનભાઈ શંકરભાઈ, એલઆરડી મુકેશભાઈ ભલાભાઈ, ડબલ્યુએલઆરડી કંકુબેન પીરાભાઈ.